વાત કરીશું મિત્રો બે હજાર પચીસના રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagamvani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી વર્ષ બે હજાર પચીસ તમારા માટે શું ખાસ લઈને આવવાનું છે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે પ્રભાવ? બધું જ જાણવાના છીએ આ વિડીયોમાં. સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહ ગોચર. તો આ વર્ષે ગુરુ પંદરમી મે બે હજાર પચીસથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિદેવ ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસથી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ અઢાર મે થી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર અસર કરે છે, જેમ કે આરોગ્ય, પૈસા, કારકિર્દી, સંબંધો અને માનસિક સ્થિતિ. ઉદાહરણ તરીકે શનિનું ગોચર ઘણી વખત ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારા નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી અને અંગત સંબંધો ઉપર અસર કરી શકે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો હવે જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણો કે તમારા માટે બે હજાર પચીસનું આ આખું વર્ષ કેવું રહેશે. મિથુન રાશિના જાતકો, વાત કરીશું તમારી કારકિર્દીથી. તો વાર્ષિક રાશિફળ બે હજાર પચીસ અનુસાર મિથુન રાશિના જાતકોની કારકિર્દી માટે બે હજાર પચીસનું વર્ષ પ્રગતિના રસ્તા પર આગળ વધારશે, કારણ કે શનિ મહારાજ તમારા આઠમા ભાવ અને નવમા ભાવના સ્વામી છે. અને બતાવી દઈએ કે શનિદેવ તમારા દસમા ભાવમાં સ્થિત રહેશે અને એવામાં આ તમને કાર્યસ્થળ પર બહુ સારા મોકા આપશે, પરંતુ એ ચુનૌતીઓથી ભરેલા પણ રહેશે. તો આ રીતેના મોકા તમારા જીવનમાં સમૃદ્ધિ લઈ અને આવશે. આ લોકોએ નોકરીમાં બદલાવ કે સ્થળાંતરનો સામનો કરવો પડી શકે છે, જેનું કારણ ગુરુ ગ્રહની તમારી ચંદ્ર રાશિમાં સ્થિતિ બની શકશે. આ સમયગાળામાં આ લોકો પોતાની નોકરીમાં બહુ વ્યસ્ત નજર આવી શકે છે અને સંભવ છે કે નોકરીમાં બદલાવનો વિચાર તમને પસંદ નહીં આવે અને એવામાં તમે ચિંતામાં દેખાઈ શકો છો. આ દરમિયાન મિથુન રાશિના લોકોને નોકરીમાં પોતાના કામમાં કરવામાં આવેલી મહેનતના કારણે સરાહના નહીં મળવાની સંભાવના છે, જેના કારણે તમે દુઃખી રહી શકો છો. પરંતુ ઓગસ્ટ બે હજાર પચીસ પછીનો સમય તમારા માટે રાહતની સાંસ લઈ અને આવશે, કારણ કે આ સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે એ સક્ષમ બનાવશે. તમારી રાશિમાં વિરાજમાન થઈ અને દેવગુરુની દ્રષ્ટિ તમારા પાંચમા, સાતમા અને નવમા ભાવ પર પડી રહી હશે, તો એવામાં તમારી કારકિર્દીમાં ઓનસાઇડ નોકરીના મોકા મળશે અને આ રીતેના મોકા મેળવી અને તમે સંતુષ્ટ જોવા મળશો અને તમે કામમાં તમારા કૌશલ્યનું પ્રદર્શન પણ કરી શકશો.
મિથુન રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા આર્થિક જીવનની. વર્ષ બે હજાર પચીસમાં મિથુન વાર્ષિક રાશિફળ બે હજાર પચીસનું આર્થિક જીવન બે હજાર પચીસમાં મે મહિના પછી પૈસાનો પ્રવાહ બહુ વધારે સારો ન રહેવાની આશંકા છે. એનાથી ઉલટું તમારે વધારે ખર્ચનો સામનો પણ કરવો પડી શકે છે. તો આવું એટલા માટે થશે કારણ કે ગુરુ ગ્રહ સાતમા ભાવના સ્વામીના રૂપમાં પહેલા ભાવમાં વિરાજમાન છે, જેને અશુભ માનવામાં આવે છે, જેના કારણે તમને પૈસાની કમીની પરેશાની આવી શકે છે. આ દરમિયાન તમને આર્થિક જીવનમાં ઉતાર ચઢાવથી બેચાર થવું પડી શકે છે. એવામાં તમને લાભ અને ખર્ચમાં અસંતુલન ઉત્પન્ન થઈ શકે છે અને આને સંભાળવું તમારા માટે સહેલું નહીં રહે. મિથુન રાશિના લોકો માટે જરૂરી રહેશે કે તમે રોકાણ જેવા મોટા નિર્ણય લેવાથી બચો, નહીં તો તમને નુકસાન થવાની સંભાવના છે. છાયાગ્રહના રૂપમાં અઢાર મે બે હજાર પચીસથી રાહુ તમારા ત્રીજા અને કેતુ તમારા નવમા ભાવમાં સ્થિત રહેશે અને આની સ્થિતિ તમારા માટે શુભ રહેશે. પરંતુ આ લોકોને વર્ષ બે હજાર પચીસના અંત સુધીમાં કોઈ મોટું રોકાણ કરવાની યોજના બનાવતા જોવા મળશે, જેનાથી તમને સારું રિટર્ન પણ મળશે. મિથુન રાશિના જાતકો, હવે વાત કરીશું વિદ્યાર્થીઓ માટેના શૈક્ષણિક જીવનની. તો શિક્ષાની દ્રષ્ટિએ મિથુન રાશિના વિદ્યાર્થીઓ માટે વર્ષ બે હજાર પચીસને વધારે અનુકૂળ નથી કહેવામાં આવતું, કારણ કે મે બે હજાર પચીસ પછી ગુરુગ્રહ તમારી રાશિના લગ્ન ભાવમાં સ્થિત રહેશે. માર્ચ બે હજાર પચીસ પછી અભ્યાસમાંથી તમારું મન ભટકી શકે છે, કારણ કે શનિદેવની દ્રષ્ટિ તમારા ચોથા ભાવ પર રહેશે. કુંડળીમાં ચોથો ભાવ એ અભ્યાસનો હોય છે, તો એવામાં અભ્યાસના સંબંધમાં તમારી પ્રગતિની ગતિ ધીમી રહી શકે છે. પછી તમારી એકાગ્રતા, આવડત કમજોર રહેવાની પણ આશંકા છે. મે બે હજાર પચીસ પછી જ્યારે ગુરુ મહારાજની દ્રષ્ટિ તમારા પાંચમા ભાવ પર રહેશે, એ સમયે તમે શિક્ષાના સંબંધમાં સારું કામ કરી શકશો. શિક્ષણનો કારક ગ્રહ અને તમારી રાશિ સ્વામી બુધ છ જૂન બે હજાર પચીસથી બાવીસ જૂન બે હજાર પચીસ અને પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી તમને શિક્ષણમાં સારું પરિણામ અપાવશે. આના સિવાય આ પ્રમાણે બતાવવામાં આવેલી તમારી એકાગ્રતા મજબૂત હશે અને તમે અભ્યાસમાં ધ્યાન આપવામાં સક્ષમ બનશો. તેવામાં મિથુન રાશિવાળાનું પ્રદર્શન અભ્યાસમાં સારું થઈ શકશે અને તમે શિક્ષાને વ્યવસાયિક રીતે કરશો અને સાથે તમને વિદેશ જઈને અભ્યાસ કરવાનો મોકો પણ મળી શકે છે. મિથુન રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા પારિવારિક જીવનની. તો વર્ષ બે હજાર પચીસમાં મિથુન વાર્ષિક રાશિફળ બે હજાર પચીસનું પારિવારિક જીવન તમારા માટે સામાન્ય પરિણામ મળશે. પરિવારના સદસ્યને કામોનો નાજુક ફળ મળવાની સંભાવના છે. તમને બતાવી દઈએ કે મે બે હજાર પચીસથી તમને પહેલા લગ્ન ભાવમાં બેઠેલા ગુરુગ્રહ તમારા પરિવારમાંથી ખુશીઓ નદારદ કરી શકે છે. આ દરમિયાન તમારા પરિવારના સદસ્યમાં અભિમાનો ઊભું થઈ શકે છે, જેના કારણે ઘર પરિવારનું વાતાવરણ ખુશાલ બનાવી રાખવામાં તમે અસમર્થ બની શકો છો. લગ્ન ભાવમાં વિરાજમાન દેવગુરુ ગ્રહ એના એના કારણે પરિવારજનોમાં સૌંદર્ય આવી શકે છે. તમારી રાશિના લોકો માટે શુક્ર તમારા પાંચમા ભાવમાં સ્વામી છે અને અહીંયા બે માર્ચ બે હજાર પચીસથી લઈ તેર એપ્રિલ બે હજાર પચીસ સુધી વક્રી અવસ્થામાં રહેશે. એના પરિણામ સ્વરૂપ તમારા સંબંધમાં અને પરિવારના સદસ્યોની સાથે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. બે હજાર પચીસમાં આ દરમિયાન તમને પરિવારજનોની સાથે કાનૂની કે પછી સંપત્તિ સાથે જોડાયેલી સમસ્યાઓથી બેચાર થવું પડી શકે છે. આ લોકોની વાતચીત કરવાની આવડત પણ પ્રભાવિત થઈ શકે છે અને એવામાં ઘર પરિવારના લોકો સાથે બહેસ થવાની આશંકા છે. દ્વિસ્વભાવ રાશિ હોવાને કારણે મિથુન રાશિવાળા પરિવારમાં મામલો વિશે બેઝિઝક થઈ અને વાત કરવાની સલાહ આપવામાં આવે છે કે પછી લોકોના પરિવારમાં ગંભીર સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. હવે વાત કરીશું મિથુન રાશિના જાતકો પ્રેમ અને તમારા લગ્ન જીવનની. તો વાર્ષિક રાશિ પણ ભવિષ્યવાણી કરી રહ્યું છે કે પ્રેમ અને લગ્ન જીવનના લિહાજથી મિથુન રાશિના જાતકો માટે બે હજાર પચીસ વધારે ખાસ નથી રહેવાનું. જો તમે કોઈને પ્રેમ કરતા હોય તો તમારા પાર્ટનર સાથે મતભેદ કે વિવાદ થઈ શકે છે. જે લોકોના લગ્ન થઈ ગયા છે એના સંબંધથી ખુશીઓ ગાયબ થઈ શકે છે, પરંતુ જો તમે લગ્ન વિશે વિચારી રહ્યા છો તો તમારા સંબંધમાં તણાવ ઊભો થવાની સંભાવના છે. પછી આ વર્ષે તમારું લગ્નના સંબંધમાં બંધાવાની સંભાવના બહુ ઓછી છે. જેમ કે અમે તમને બતાવી ચૂક્યા છીએ કે મિથુન એ દ્વિસ્વભાવની રાશિ છે અને એટલા માટે તમે લગ્ન જીવનમાં પ્રેમ અને સૌંદર્ય બનાવી રાખવામાં અસફળ થઈ શકો છો. તો એવામાં આ લોકો માટે જરૂરી બનશે કે તમે તમારા અભિમાનને એક બાજુ રાખી અને પાર્ટનર સાથે સંબંધમાં પ્રેમ બનાવી રાખવાના પ્રયાસ કરો, જેનાથી તમે બંને ખુશ રહી શકો. ગુરુ મહારાજની તમારા પાંચમા અને સાતમા ભાવ ઉપર દૃષ્ટિ હોવાથી તમારો સંબંધ સાથી સાથે પ્રેમપૂર્ણ રહેશે. પ્રેમના કારક ગ્રહ શુક્ર તમારા પાંચમા ભાવના સ્વામી, જે ઓગણત્રીસ જૂન બે હજાર પચીસથી છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ અને એના પછી બે નવેમ્બર બે હજાર પચીસથી છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના સમયગાળામાં તમને પ્રેમ જીવનમાં સકારાત્મક પરિણામો આપશે. આ સમયને પ્રેમ અને લગ્ન માટે સારું કહેવામાં આવે છે. હવે વાત કરીશું મિથુન રાશિના જાતકો તમારા આરોગ્યની. તો વર્ષ બે હજાર પચીસમાં મિથુન રાશિના જાતકોનું આરોગ્ય એપ્રિલ મહિના સુધી સારું બની રહેશે, પરંતુ એપ્રિલ પછી ગુરુ અને શનિનું ગોચર તમારા માટે અનુકૂળ નહીં રહે. ગુરુદેવ તમારી રાશિમાં રહેશે અને આ તમને મોટાપાનો શિકાર બનાવી શકે છે, જેના કારણે તમે અસહજ મહેસૂસ કરી શકો છો. એની સાથે આ વર્ષે તમારી અંદર આળસમાં વધારો થવાની આશંકા છે અને તમારી અંદર આત્મવિશ્વાસની કમી પણ નજર આવી શકે છે. ગુરુ ગ્રહ તમારા લગ્ન ભાવમાં વિરાજમાન હોવાથી તમને વારંવાર શરદી ખાંસી જેવું થઈ શકે છે, પરંતુ બુધ તમારા પહેલા ભાવના સ્વામી છે અને આ ગુરુના દુશ્મન છે અને તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. સંભવ હોય તો પોતાની ફિટનેસને બનાવી રાખો, ત્યારે જ તમે સ્વસ્થ રહી શકશો. તો મિથુન રાશિના જાતકો, વર્ષ બે હજાર પચીસ તમારા માટે ગ્રહોનું ગોચર કંઈક આવું રહી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.